દિલ્હીના બવાના વિસ્તારમાં 5 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ કરીને તેની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ અંગે પોલીસના જણાવ્યા અનુસાર 24 માર્ચે રાત્રે લગભગ 10 વાગીને 57 27 મિનિટે પીસીઆરને બવાના વિસ્તારમાંથી ફોન આવ્યો હતો, જેમાં 5 વર્ષીય બાળકી ગુમ થઈ હોવાની માહિતી મળી આવી હતી. ચાની લારી ચલાવનાર બાળકી ગુમ થતા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસે સીસીટીવી ચેક કરતા બાળકી એક વ્યક્તિ સાથે જતી જોવા મળી હતી. જ્યારે એક ફૂટેજ બાળકીના માતા પિતાને બતાવવામાં આવ્યા ત્યારે તેઓએ તે વ્યક્તિને ઓળખી લઈ વ્યક્તિની ઓળખ ટોટન લોહાર ઉર્ફે ખુદી તરીકે કરી હતી, કે જેથી પોલીસે આરોપીના ઘરે પહોંચી હતી. જો કે આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તેને હાવડા રેલવે સ્ટેશન પરથી પકડી પાડ્યો હતો, જે બાદ તેને દિલ્હી પરત લાવવામાં આવ્યો અને પૂછપરછ કરવામાં આવી હતી. આરોપીએ દુષ્કર્મ અને હત્યાની કબૂલાત કરી હતી અને બાળકીનો મૃતદેહ ફેક્ટરીમાં છુપાયો હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે મૃતદેહની સાથે એક બ્લેડ અને એક કીટ પણ કબજે કરી આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.